નમસ્કાર. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે સાંભળીને કદાચ નવાઈ લાગશે. એક રજવાડું જ્યાં રાજાનું શાસન ચાલતું હતું, ત્યાં લોકશાહી કેવી રીતે આવી? આ કોઈ સામાન્ય વાત નથી. આ ભાવનગરની કથા છે, જ્યાં પરિવર્તનની એક અનોખી ગાથા લખાઈ હતી. ચાલો આ રસપ્રદ સફર પર જઈએ. તો સૌથી મોટો સવાલ મનમાં એ જ આવે, ખરું ને, કે ભાઈ એક રજવાડું હતું જ્યાં રાજાનો હુકમ જ છેલ્લો શબ્દ ગણાતો, ત્યાં લોકોના શાસન એટલે કે લોકશાહીનો વિચાર આવ્યો ક્યાંથી? આ વાત જેટલી સીધી લાગે છે એટલી છે નહીં. આ તો એક મોટા બદલાવની, એક ક્રાંતિની શરૂઆત હતી. અને આ સવાલનો જવાબ એ છુપાયેલો છે આ એક જૂના દસ્તાવેજમાં. તમને લાગશે કે આ તો ખાલી એક પીળો પડી ગયેલો કાગળ છે, પણ ના, આ કાગળ નથી, આ એક પુરાવો છે. ભાવનગરના લોકોએ જોયેલા એક મોટા સપનાનો પુરાવો, જેણે સીધી રાજાશાહીને પડકાર ફેંક્યો હતો. તો ચાલો આ દસ્તાવેજને જરા ઊંડાણથી સમજ. તો આખી વાર્તાની શરૂઆત થાય છે એક સભાથી, જેનું નામ હતું પ્રજાપ્રતિનિધિ સભા. હવે નામ તો બહુ મોટું છે, પ્રજાપ્રતિનિધિ, એવું લાગે કે બધી સત્તા લોકોના હાથમાં. પણ શું ખરેખર એવું હતું? ચાલો જોઈએ એની અંદરની વાત.
જો, આ છે એ સભાનું ગણિત. ટોટલ ચુમ્માળીસ સભ્યો હતા. હવે એમાંથી લોકોએ જેને વોટ આપીને ચૂંટ્યા હોય એવા કેટલા ખબર છે? માત્ર પાંચ. હા, ચોંકી ગયા ને? કુલ ચુમ્માળીસમાંથી ફક્ત પાંચ. બાકીના કોણ હતા? તો ભાઈ અગિયાર હતા નગરશેઠ, એટલે કે મોટા વેપારીઓ, દસ હતા જાગીરદારો અને બાર તો સીધા રાજાએ નિમેલા માણસો હતા. અને આખી સભાના હેડ કોણ? રાજ્યના દીવાન પોતે. હવે આને તમે શું કહેશો? શું આ લોકશાહી હતી કે પછી ખાલી નામનું નાટક?
આખી ઘટનાને આપણે જરા સમયરેખા પર જોઈએ તો વધુ સમજાશે. જો, ઓગણીસો ને ઓગણીસમાં સભા બની અને પહેલીવાર બજેટ પર ચર્ચા થઈ. પણ જેવું ઓગણીસો ને એકવીસ આવ્યું અને સભાએ થોડી વધુ સત્તા માંગી, તરત જ ના પાડી દેવામાં આવી. પછી તો લગભગ અઢાર વર્ષ સુધી બધું શાંત રહ્યું. પણ આ શાંતિ તો તોફાન પહેલાંની હતી, કારણ કે દેશમાં આઝાદીની લહેર હતી અને એની અસર ભાવનગર પર પણ પડી રહી હતી. અને પછી આવ્યો ઓગણીસો ને ઓગણચાલીસનો એ ઐતિહાસિક દિવસ, જ્યારે મેદાનમાં ઉતર્યા ખુદ સરદાર વલ્લભભાઈ પટેલ. એમના નેતૃત્વમાં પ્રજા પરિષદે મોટા સુધારાની માંગ કરી અને એ દબાણ એટલું મોટું હતું કે ઓગણીસો ને એકતાલીસ આવતા આવતા તો એક નવી, વધુ શક્તિશાળી ધારાસભા બનાવવી જ પડી. તો સભા તો હતી, પણ સવાલ એ છે કે એની પાસે પાવર કેટલો હતો? એ જ તો આખી વાર્તાનો સૌથી મોટો ક્લેશ હતો. નામ હતું પ્રજાપ્રતિનિધિ સભા, પણ વાસ્તવિકતા કંઈક જુદી જ હતી. ચાલો સમજીએ કે આ સભા પાસે કેટલી સત્તા હતી. એ લોકો બજેટ પર ચર્ચા કરી શકતા, બસ, એમાં એક રૂપિયાનો ફેરફાર પણ ન કરી શકે. રાજ્યનો વહીવટ કેમ ચાલે છે એમાં કોઈ દખલગીરી નહીં. ટૂંકમાં આ એક સલાહકાર સમિતિ જેવું હતું. તમે સલાહ આપો, પણ માનવી કે ન માનવી એ તો અમારી મરજી, કોઈ ફરક જ ન પડે.
હવે જ્યારે લોકોને ધીરે ધીરે સમજાવા લાગ્યું કે આ સભા તો ખાલી દેખાડો જ છે, ત્યારે એમનો ગુસ્સો વધતો ગયો અને આ જ અસંતોષમાંથી એક મોટું આંદોલન ઊભું થયું. એક એવું આંદોલન જેણે ભાવનગરના ઇતિહાસને એક નવો જ મોડ આપી દીધો.
તો લોકો નારાજ કેમ હતા? એના મુખ્ય ત્રણ કારણો હતા. પહેલું તો રાજ્યનો વહીવટ જ આખો ખોરવાઈ ગયો હતો, બધે ગેરવ્યવસ્થા હતી. બીજું કારણ હતા દિવાન સાહેબ. એમનું વલણ એવું કે હું કહું એમ જ થાય, કોઈની વાત જ ન સાંભળે. અને ત્રીજું અને સૌથી મોટું કારણ, ઓગણીસો ઓગણચાળીસમાં સરકારે સુધારાના નામે જે પ્રસ્તાવ મૂક્યો એનાથી લોકોને લાગ્યું કે આપણી સાથે તો રમત રમાઈ રહી છે.
અને આ પ્રસ્તાવને લોકોએ શું નામ આપ્યું ખબર છે? એક અટકચાળી દરખાસ્ત. વિચાર કરો, આ એક જ વાક્ય બતાવી દે છે કે પ્રજાને શાસન પર કેટલો ઓછો ભરોસો હતો. એમને લાગ્યું કે આ સુધારાના નામે ફરી એકવાર આપણને ઉલ્લુ બનાવવાની કોશિશ છે.
અને બસ, આ જ સમયે વાર્તામાં એન્ટ્રી થાય છે ભારતના લોખંડી પુરુષની. તારીખ યાદ રાખજો, ચૌદ મે ઓગણીસો ઓગણચાલીસ. ભાવનગરની ધરતી પર ખુદ સરદાર વલ્લભભાઈ પટેલ પધાર્યા. સરદારનું આવવું એ કોઈ સામાન્ય ઘટના નહોતી, એ તો જાણે આખા દેશની આઝાદીની લડત ભાવનગરના દરવાજા ખખડાવી રહી હતી. એમના આવવાથી આ નાનકડા આંદોલનને એટલી તાકાત મળી, એટલી રાષ્ટ્રીય ઓળખ મળી કે રજવાડા માટે ઝૂકવા સિવાય કોઈ રસ્તો જ ન બચ્યો.
તો લોકોનું દબાણ અને સરદાર પટેલ જેવા મોટા નેતાની હાજરી, આ બધું કામ કરી ગયું. ભાવનગર રાજ્યને નમવું પડ્યું અને એનું પરિણામ શું આવ્યું? ઓગણીસો ને એકતાલીસમાં એક તદ્દન નવી ધારાસભાની સ્થાપના થઈ.
તો હવે આ નવી ધારાસભા કેવી હતી? ચલો એના આંકડા પર એક નજર કરીએ. જૂની સભામાં ચુમ્માલીસ સભ્યો હતા, હવે એ વધીને બાવન થઈ ગયા. પણ સાચો ખેલ આ આઠ સભ્યો વધારવાનો નહોતો, સાચો ખેલ તો એની અંદરની રચનાનો હતો.
અને આ જુઓ, આ ચાર્ટ આખી વાર્તા કહી દે છે. બાવનમાંથી તેત્રીસ સભ્યો, મતલબ કે મેજોરિટી, બહુમતી, હવે સીધા લોકોના વોટથી ચૂંટાઈને આવતા હતા. યાદ છે પેલી જૂની સભા જેમાં ચુમ્માળીસમાંથી ફક્ત પાંચ ચૂંટાયેલા હતા? ક્યાં પાંચ અને ક્યાં તેત્રીસ! આ ખાલી આંકડા નથી બદલાયા દોસ્તો, આ તો સત્તાનું કેન્દ્ર બદલાયું હતું. આ હતું લોકશાહી તરફનું એક મોટું અને સાચું પગલું.
તો ચાલો એક ઝડપી સરખામણી કરીએ, જૂની સભા અને નવી સભા. બજેટની વાત કરીએ તો જૂની સભા ખાલી ચર્ચા કરી શકતી, નવી સભાને એના પર પૂરો અધિકાર હતો. સરકારને સવાલ પૂછવાનો અધિકાર પહેલાં તો બિલકુલ નહીં, હવે પૂરેપૂરો હતો.
કોઈ ઠરાવ પસાર કરવો હોય તો પહેલાં તો શક્ય જ નહોતું, હવે એ પણ શક્ય હતું. સીધી વાત છે, પાવર હવે રાજમહેલમાંથી ધીરે ધીરે લોકોના પ્રતિનિધિઓ પાસે આવી રહ્યો હતો. પણ અહીંયા એક પણ હતું, હજુ એક મર્યાદા હતી. આ નવી ધારાસભા બીજા બધા મુદ્દા પર વાત કરી શકતી, પણ બે વિષયો પર નહીં. એક તો રાજમહેલનો ખર્ચો અને બીજું રાજાની પોતાની મિલકત. એટલે કે સંપૂર્ણ લોકશાહી તો હજી દૂર હતી એ વાત ચોક્કસ, પણ એ દિશામાં આ એક ખૂબ જ મજબૂત શરૂઆત હતી.
તો આજે ઓગણીસો ને એકતાલીસમાં નવી ધારાસભા બનીને એને ખાલી એક સુધારો નહીં ગણી શકાય. એ તો ભાવનગરના ઇતિહાસનું એક ખૂબ જ પ્રગતિશીલ, એક આગે કદમ હતું.
અને આ પગલું કેટલું મોટું હતું એ સમજવા માટે આપણે એ સમયના બીજા રજવાડાઓ સામે જોવું પડે. મોટાભાગના રાજાઓ તો પોતાની સત્તાનો નાનો અંશ પણ છોડવા તૈયાર નહોતા. એવા માહોલમાં ભાવનગરે જે કરી બતાવ્યું એ ખરેખર બીજા બધા માટે એક ઉદાહરણ, એક મશાલ સમાન હતું.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. ભાવનગરમાં થયેલો આ એક નાનકડો બદલાવ શું એ આવનારા સમયમાં આખા ભારતમાં જે મોટી લોકતાંત્રિક ક્રાંતિ થવાની હતી એનો એક નાનકડો સંકેત હતો? કદાચ હા, કારણ કે ઇતિહાસ આપણને એ જ શીખવે છે કે મોટામાં મોટી નદીની શરૂઆત પણ એક નાના ઝરણાથી જ થતી હોય છે.